ખેડૂતના માથે માવઠાનો માર. રાજ્યમાં ધમધોકાર વરસી રહેલો કમોસમી વરસાદ આગામી દિવસોમાં પણ યથાવત રહેવાનો છે. ભર ઉનાળે આવેલા માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી છે. રાજ્યના ઘણા વિસ્તારમાં કમોસમી વરસાદ થતાં જ ખેડૂતોના હાલ બેહાલ છે. ખેડૂતોના મોં સુધી કોળીઓ આવવાનો જ હતો, ત્યાં કુદરતની થપાટથી આ કોળીઓ છીનવાઈ ગયો છે. ત્યારે માવઠાની માર સામે ખેડૂતોને કેટલું નુકસાન થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
ભર ઉનાળુ કમોસમી વરસાદ, ખેડૂતોને પડ્યો માવઠાનો માર. મહામૂલા પાકનો કચ્ચર ઘાણ. Gujaratમાં ઉનાળો ગાયબ થઈ ગયો છે અને ચોમાસું બેસી ગયું છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલો વરસાદ ચોમાસાની જેમ વરસી રહ્યો છે. હળવો વરસાદ તો ઠીક, કરા સાથે ધોધમાર વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બનાસકાંઠામાં ભારે પવન અને કરા સાથે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના ઉનાળુ પાકને મોટું નુકસાન પહોંચાડ્યું. પાલનપુર પંથકમાં પડેલા ભારે પવન સાથેના કમોસમી વરસાદે પાલનપુરના સેમોદ્રા ગામના ખેડૂત નવનીતભાઈ પટેલના ખેતરમાં ઉભેલ બાજરીનો સોથ વાળી દીધો. ખેડૂત નવનીતભાઈએ પોતાના ખેતરના 3 વીઘા જમીનમાં બાજરીના પાકનું વાવેતર કર્યું હતું. તેમને આશા હતી કે તેમને આ બાજરીના તૈયાર પાકમાંથી 2 લાખ રૂપિયા જેટલું વળતર મળશે.
અમે આ બાજરીની અંદર સારું એવું બિયારણ, એમ કે મોંઘું બિયારણ લાવ્યું હતું અને બીજો એમ કે ખાતર છે, બિયારણ છે, એમાં ભારે વધારે એમ કે ખર્ચો કરી અને 20-25 હજારનો ખર્ચો કર્યો હતો, બિયારણ ગણો કે ખાતર ગણો, જે ગણો એ. અને સારો પાક હતો, સારો પાક દેખાણો એટલે અમે મહેનત બી ખૂબ કરી હતી અંદર કે સારો પાક થાય અમારો એવો અને અમને થોડું પાક મળે. પણ ઓચિંતું વાવાઝોડું આવવાથી અમને ભયંકર નુકસાન છે કે બાજરીના પાકની અંદર અમને કોઈ ચારમાં વળતર મળે એમ નથી કે દોણાની અંદર પણ કોઈ વળતર મળે એમ નથી.
બનાસકાંઠામાં થયેલા કમોસમી વરસાદે જેવી રીતે બાજરીનો કચ્ચર ઘાણ કાઢ્યો, તેવી જ રીતે ભારે પવન અને કરા સાથે આવેલા વરસાદે બાગાયતી પાકનું પણ નામો નિશાન મિટાવી દીધું. પાલનપુર પંથકમાં પડેલા ભારે પવન સાથેના કમોસમી વરસાદે પાલનપુરના સેમોદ્રા ગામના ખેડૂત ધનરાજભાઈ ચૌધરીના ખેતરમાં ઉભેલા પપૈયાના પાકનો સોથ વાળી દીધો છે. પપૈયાનો પાક ખેતરમાં આડો પડી જતા ખેડૂતને 20 લાખથી વધુ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ખેડૂત ધનરાજભાઈ ચૌધરીએ દેવું કરીને આ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ હવે માવઠાનો માર પડતા ખેડૂતને રાતા પાણીએ રોવાના દિવસો આવ્યા છે.
ફળ હતો એના પર કરા લાગવાથી પપૈયાનો નષ્ટ થઈ ગયો છે, એમાં જીવાત પડી જશે અને એ પાક બધો બાતલ જશે. અને હવે પછી જે ટપક છે, અમે આ ખેતી કરી હતી, પાણી ઓછો હતો, એ પ્રમાણે મોટું ભારે નુકસાન થયું છે. અને અમારે આના પાક ઉપર તો ઘણા વિચારો કરેલા હતા કે બાળકોને ભણાવશે સારી રીતે, પછી કોઈ ઘર બનાવશું, સાધન સામગ્રી લાવીશું, અને અત્યારે આ પાક બધો નિષ્ફળ જવાથી પરિસ્થિતિ અમારી ખરાબ થઈ ગઈ છે.
બનાસકાંઠા જિલ્લામાં જેટલું નુકસાન છે તેટલું જ નુકસાન અમદાવાદ જિલ્લાના ખેડૂતોને પણ થયું છે. અમદાવાદના માંડલ અને વિરમગામ પંથકમાં અજમો અને જુવાર જેવા પાકને ભારે નુકસાન પહોંચ્યું. માંડલના નાના ઉભડાના ખેડૂતોએ અજમો, જુવારનું વાવેતર કર્યું હતું, તો ઘણા ખેડૂતોના જુવારના વાઢેલા પાથરા ખેતરમાં પડ્યા હતા, ત્યારે ભર ઉનાળે આવેલા કમોસમી વરસાદે પાકનો સત્યાનાશ વાળી દીધો.
પહેલાં તુવરને એવું જે એમાં કર્યું હતું એની અંદર એમાં નુકસાન ગયું અને એ પછી વરસાદ વધારે થયો. એ પછી અમે રવિ પાકની અંદર ડુંગળી અને અજમાનું આયોજન કર્યું, તો અજમાની અંદર એક તો મણિકા પણ ઓછા થયા અને ઓછા થવા ઉપરાંત આ પાછો વરસાદનો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અને હજુ હાલ વરસાદના હિસાબથી ખેતરમાં અજમો પડ્યો છે તાડપત્રીની અંદર, અત્યારે હાલ અમારે લેવાની કોઈ પરિસ્થિતિ નહીં. હવે મણિકે ઓછો થતો, ભાવ ઓછો થતા અને ઉપરથી આ વરસાદના માહોલથી બગડ્યો, એટલે અમારા ખેડૂતને તો હવે પડ્યા ઉપર પાટા જેવું છે હવે.
જે ખેતરમાં ઊભો અજમો, એ ખેતરમાં અજમો પલળી ગયો તો હવે ખેડૂત એને વાઢીને પાછો લેવા જશે તો એનો કલર ચેન્જ થશે. એક તો બજારમાં અત્યારે ભાવ નથી, 1200થી 1300 રૂપિયા ભાવ આવે, અને વધતા હવે વેપારીઓ શું કરશે કે બે અજમો પલળી ગયેલો તો લાલ કલર થઈ જશે, તો લાગે કે ખેડૂતને કદાચ 500-700 રૂપિયાનો એ અજમો જાય. બાકી નુકસાન તો પારાવાર થયેલું હોય તો સરકારશ્રીને વિનંતી કે ભાઈ ખેડૂતોનો છેલ્લો કોળિયો પણ છીનવાનો હોય તો થોડુંક ખેડૂતો પ્રત્યે રાખી અને થોડીક સહાય જાહેર કરે.
ખેડૂતો હોંશે હોંશે પાકનું વાવેતર કરતા હોય છે, સાથે સપના જોયા હોય છે કે પાક જ્યારે ઉતરશે ત્યારે પૈસા આવશે અને પોતાના જોયેલા સપના પૂરા કરશે. પરંતુ આ વર્ષે ભર ઉનાળે આવેલા માવઠાએ જાણે કે ખેડૂતોના સપનાઓ પર પાણી ફેરવી દીધું છે. Bureau report, Zee media.